હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું ગજેન્દ્ર પટેલ અને આપની આ યુટ્યુબ ચેનલ KHERVA CLASSESમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે પ્રશ્ન ટુ જોવાનો છે. અહીંયા મિત્રો મેં રકમો આખી લખેલી નથી, પણ તમે જો navneet લઈને બેસશો તો તમને આ રકમો ખબર પડશે, બરાબર? ચાલો આપણે આજે પ્રશ્ન જોઈએ. શું કહેશો મિત્રો? પી ઓફ એક્સના માઇનસ વન અને પ્લસ વન વચ્ચે રહેલા શૂન્યોની સંખ્યા ખાલી જગ્યા છે. આવો આપણે દાખલો એક આગળના વિડીયોમાં જોયો. અહીંયા શું કીધેલું છે મિત્રો? પી ઓફ એક્સ, તો એક્સ અક્ષ ઉપર જે બિંદુઓ આવેલા હોય એ આપણે ગણવાના, બરાબર? તો એક્સ અક્ષ ઉપર એક, બે, ત્રણ, ચાર બિંદુઓ છે, પણ આપણે એ ચાર લેવાના નથી. અહીંયા તમને એક શરત આપેલી છે, માઇનસ વન પ્લસ વનની વચ્ચે રહેલા. તો માઇનસ વન ક્યાં છે? આ રહ્યું મિત્રો, આ માઇનસ વન. અને પ્લસ વન ક્યાં છે? આ રહ્યું જો પ્લસ વન. આ બંનેની વચ્ચે આવેલા બિંદુઓ, તો એક અને બે, બે થશે. કેટલા? બે. તો આપણો જવાબ આવશે સી. કેટલા? બે. શૂન્યોની સંખ્યા બે. ચલો આપણે નેક્સ્ટ જોઈએ. શૂન્યોનો સરવાળો ચાર અને શૂન્યનો ગુણાકાર ચાર. સરવાળો પણ ચાર આપેલો છે, ગુણાકાર પણ ચાર આપેલો છે. તો આપણે પહેલા શૂન્યનો સરવાળો લખી દઈએ. તો શૂન્યનો સરવાળો સૂત્ર તમને ખબર છે, alpha plus beta is equal to ચાર, અને શૂન્યનો ગુણાકાર alpha into beta is equal to ચાર. બંને તમને આપેલું છે. હવે મિત્રો આપણે જ્યારે દ્વિઘાત બહુપદી મેળવવાની હોય, દ્વિઘાત બહુપદી, ત્યારે એનું સૂત્ર આ મેં લખ્યું, જુઓ, P of x is equal to એક્સનો વર્ગ માઇનસ કૌંસની અંદર alpha plus beta into x plus alpha into beta. હવે મિત્રો આ બહુપદીનો ઉપયોગ તમે ક્યારે કરી શકો? જ્યારે તમને શૂન્યોનો સરવાળો અને શૂન્યોનો ગુણાકાર આપેલો હોય ત્યારે. અહીંયા આપણને શૂન્યનો સરવાળો અને શૂન્યનો ગુણાકાર આપેલો છે, તો આપણે એનો ઉપયોગ કરીશું. લખી દો આખી બહુપદી, એક્સનો વર્ગ minus alpha plus beta x plus alpha into beta. હવે એની જગ્યાએ આપણે આ બે કિંમત મૂકી દઈએ. તો એક્સનો વર્ગ માઇનસ આલ્ફા પ્લસ બીટા કેટલા? ચાર x plus alpha into beta કેટલા? ચાર. તો બહુપદી આવી એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ ચાર. તો આ રીતેનો જવાબ ક્યાં છે મિત્રો?
આ રહ્યો એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ ચાર, તો જવાબ થશે ડી. બરાબર? અહીંયા આપણે લખી દઈએ એક્સનો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ ચાર. બરાબર? તો આ રીતે તમારે શોધવાનું. ચલો ત્રીજો ક્વેશ્ચન, તો સેમ ટુ સેમ આના જેવો જ છે. બરાબર? અહીંયા પણ તમને શૂન્યનો સરવાળો આપેલો છે માઇનસ ત્રણ, તો લખી દો alpha plus beta is equal to minus ત્રણ અને શૂન્યનો ગુણાકાર કેટલો આપેલો છે મિત્રો? બે, તો alpha into beta is equal to બે. ચલો આપણે બહુપદીની અંદર સીધી કિંમત મૂકી દઈએ. બહુપદી લખીને એક્સનો વર્ગ minus alpha plus beta x plus alpha into beta. ચલો એક્સનો વર્ગ એમના એમ માઇનસ, હવે આલ્ફા પ્લસ બીટા કેવું છે મિત્રો? માઇનસ, તો અહીંયા આપણે માઇનસ ત્રણ કરવાના into x plus alpha into beta is equal to two. ચલો એક્સનો વર્ગ માઇનસ માઇનસ પ્લસ ત્રણ એક્સ પ્લસ ટુ. તો આ રીતેની બહુપદી ક્યાં છે મિત્રો? આ રહી જો એ એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા બે, તો આ એનો જવાબ થશે. બરાબર? ચલો નેક્સ્ટ, જેના શૂન્યો પાંચ અને ત્રણ હોય તેવી દ્વિઘાત બહુપદી ખાલી જગ્યા છે. અહીંયા પણ આપણે દ્વિઘાત બહુપદી જ લખવાની છે મિત્રો. હવે જો જેના શૂન્યો, અહીંયા મિત્રો શૂન્યનો સરવાળો કે ગુણાકાર આપ્યો નથી, અહીંયા શૂન્યો આપેલા છે, તો પાંચ શું થશે મિત્રો? આલ્ફા, અને ત્રણ એ શું થશે? બીટા. શૂન્ય, બે શૂન્ય આપેલા છે એટલે દ્વિઘાત બહુપદી શોધવાની થશે. બે શૂન્યો, એક આલ્ફા અને એક બીટા. તો એના ઉપરથી મિત્રો આપણે એનો સરવાળો અને ગુણાકાર કરી શકીએ કે નહીં? તો લખો આલ્ફા પ્લસ બીટા, બંનેનો સરવાળો કરો, પાંચ વત્તા ત્રણ આઠ. એ જ રીતે આલ્ફા ઇન્ટુ બીટા બંનેનો ગુણાકાર કરો, પાંચ તરી પંદર. બરાબર? હવે તો તમને આવડે જ છે. ચલો તો એક્સનો વર્ગ minus alpha plus beta x વત્તા આલ્ફા ઇન્ટુ બીટા. ચલો આની અંદર કિંમત મૂકી દો. એક્સનો વર્ગ માઇનસ આલ્ફા વત્તા બીટા કેટલું? આઠ એક્સ વત્તા આલ્ફા ઇન્ટુ બીટા કેટલા? પંદર. તો આ રીતેની બહુપદી ક્યાં છે આપણે જોઈએ તો એક્સનો વર્ગ માઇનસ આઠ એક્સ વત્તા પંદર, આ રહી એ નંબર, એ ઓપ્શન. પાંચ નંબર, જો આલ્ફા બીટા ગેમા એ ત્રિઘાત બહુપદી એ એક્સ ની ત્રણ ઘાત વત્તા બી એક્સ નો વર્ગ વત્તા સી એક્સ વત્તા ડી ના શૂન્ય હોય તો One upon alpha plus one upon beta plus one upon gamma બરાબર ખાલી જગ્યા. તો મિત્રો, અહીંયા આપણે શું કરવાનું છે? જ્યારે આ રીતે તમને આપેલું હોય રકમ, એટલે તમારે શું કરવાનું એ તમે જો આનું સાદુરૂપ આપવાનું, બરાબર? તો વન અપોન આલ્ફા લખી કાઢવાનું, one upon alpha plus one upon beta plus one upon gamma, જે રકમમાં આપેલું હોય લખી કાઢવાનું. હવે જો અહીંયા આલ્ફા આપેલા છે, બરાબર? તો આલ્ફા સિવાય વધ્યું શું? તો બીટા અને ગેમા. તો અહીંયા લખી દો બીટા અને ગેમા, બરાબર? નીચે લખી દો આલ્ફા પ્લસ, જોજો મિત્રો, અહીંયા શું આપેલું છે? બીટા. તો બીટા સિવાયનું આલ્ફા અને ગેમા, તો આલ્ફા અને ગેમા, નીચે લખી દો બીટા વત્તા અહીંયા તમને શું આપેલું છે? ગેમા. તો ગેમા સિવાયનું શું? તો આલ્ફા બીટા, તો લખી દો આલ્ફા ઇન્ટુ બીટા, નીચે તો ગેમા એમના એમ. મિત્રો, આ એક પ્રકારનો આપણે લસા લીધો કહેવાય, બરાબર? હવે જો નીચે આલ્ફા બીટા ગેમા ત્રણ એમના એમ આવશે, alpha into beta into gamma, અને ઉપર ત્રણ નો શું થશે? સરવાળો, બરાબર? તો બીટા ઇન્ટુ ગેમા વત્તા આલ્ફા ઇન્ટુ ગેમા વત્તા alpha into beta is equal to, હવે મિત્રો જો આ ત્રણનો સરવાળો કેટલો થાય? તો સી ભાગ્યા એ, આપણે લખેલું જ છે, બરાબર? સી ભાગ્યા એ, તો સી ભાગ્યા એ, બરાબર? હવે જો આલ્ફા બીટા ગેમા એનો ગુણાકાર કેટલો થાય? તો માઇનસ ડી ભાગ્યા એ, તો માઇનસ ડી ભાગ્યા એ. હવે શું થશે? એ એ જતું રહેશે, બરાબર? તો શું વધ્યું? સી ભાગ્યા ડી, પણ માઇનસ માઇનસ સી ભાગ્યા ડી. તો આ રીતેનો ઓપ્શન ક્યાં છે? આ રહ્યો જો સી ભાગ્યા ડી. તો શું આવશે જવાબ? માઇનસ સી ભાગ્યા ડી, ઓપ્શન આવશે બી. આ રીતેનો દાખલો છે અહીંયા, બરાબર? તો અહીંયા જો શું કરીશું આપણે? આ પહેલા લખી દેવાનું, બરાબર? One upon alpha into beta plus one upon beta into gamma plus one upon gamma into alpha. Same to same એના જેવું જ કરવાનું છે, બરાબર? અહીંયા આલ્ફા અને બીટા આપેલું છે, તો શું નથી આપેલું? તો કે ગેમા નથી આપેલું, તો ગેમા, નીચે આલ્ફા બીટા એમના એમ, પ્લસ અહીંયા બીટા અને ગેમા, તો શું નથી આપેલું? આલ્ફા, તો આલ્ફા બીટા ગેમા એમના એમ લખી દો, વત્તા આલ્ફા અને ગેમા શું નથી આપેલું? બીટા, તો બીટા, નીચે આવશે ગેમા અને આલ્ફા. જે આપેલું હોય એમને એમ લખવાનું. હવે શું થશે મિત્રો? ત્રણે ત્રણનો ઉપર સરવાળો, ગેમા આલ્ફા પ્લસ બીટા. શું કરીશું? ગુણાકાર. આ બધાનો ગુણાકાર કરવાનો, પણ એક જ વખત લેવાનું, બે વખત લેવાનું નહીં, કારણ કે લસા તમને યાદ હશે. તો આલ્ફા એક વખત લઈ લો, બીટા એક વખત લઈ લો અને ગેમા એક વખત લઈ લો, લસા છે એટલા માટે. Is equal to, ચલો alpha plus beta plus gamma, આ સૂત્ર શું થાય? માઇનસ બી ભાગ્યા એ, માઇનસ બી ભાગ્યા એ. ચલો ત્રણનો ગુણાકાર, એનું સૂત્ર શું થાય? માઇનસ ડી ભાગ્યા એ, તો માઇનસ ડી ભાગ્યા એ. ચલો એ એ જતા રહ્યા, બરાબર. હવે માઇનસ માઇનસ એ જતું રહેશે, તો શું વધશે? બી ભાગ્યા ડી. તો એ જવાબ આવશે બી ભાગ્યા ડી. ક્યાં છે મિત્રો જવાબ બી ભાગ્યા ડી? આ રહ્યો જવાબ. ચલો સાતમો પ્રશ્ન જોઈએ. એક્સનો વર્ગ વત્તા બે એક્સ માઇનસ પંદરના શૂન્યો ખાલી જગ્યા છે. મિત્રો શૂન્યો શોધવા હોય તો તમને ખબર હશે બહુપદીના શું કરવાના? ભાગ પાડી દેવાના, બરાબર. તો બહુપદી બરાબર જીરો લઈને આ રીતે ભાગ પાડી દેવાના. એક્સનો વર્ગ વત્તા ટુ એક્સ માઇનસ પંદર બરાબર જીરો, આ રીતે આપણે ભાગ પાડી દેવાના. ચલો માઇનસ પંદર છે અહીંયા, તો માઇનસ પંદર અહીંયા તો એક જ છે, બરાબર. માઇનસ પંદર, તો પંદરના એવા ભાગ પાડવાના બે અવયવો, બરાબર. તો પંદરના અવયવો કયા થાય? તો પાંચ તરી પંદર. અને બીજું શું જોવાનું મિત્રો? અહીંયા માઇનસની નિશાની છે, તો આ બંનેની બાદબાકી કરવાની, બરાબર. આ રીતે પાંચ માઇનસ ત્રણ બરાબર કેટલા? બે. તો બે આવી ગયા. તો આ રીતે ભાગ પાડવાના, આ રીતે લખવાનું. જુઓ એક્સનો વર્ગ વત્તા પાંચ પાંચ એક્સ માઇનસ ત્રણ ત્રણ એક્સ માઇનસ પંદર બરાબર જીરો. આ બંનેમાંથી કોમન કાઢો એક્સ, તો એક્સ વત્તા અહીંયા કેટલા વધશે? પાંચ માઇનસ આ બંનેમાંથી ત્રણ કોમન કાઢો તો અહીંયા એક્સ માઇનસ પાંચ તરી પંદર, ત્રણ જતા રહે તો કેટલા વધે? પાંચ, is equal to zero. અહીંયા શું થશે મિત્રો? માઇનસ આપણે આગળ કોમન કાઢ્યું એટલે અહીંયા પ્લસ. આ વસ્તુ ખાસ યાદ રાખવાની. ચલો એક્સ વત્તા પાંચ બરાબર જીરો અને એક્સ માઇનસ ત્રણ બરાબર જીરો. આ તમને આવડે એટલે હું આ રીતે ગણાવું છું, બરાબર. ચલો અહીંયા શું થશે? એક્સ બરાબર માઇનસ પાંચ અને અહીંયા એક્સ બરાબર ત્રણ. આ તમને આવડતું હશે એટલે આપણે આ રીતે જોયું. તો ત્રણ અને માઇનસ પાંચ ક્યાં છે? તો આ રહ્યા ત્રણ અને માઇનસ પાંચ, તો સી ઓપ્શન આવશે, બરાબર. એકદમ ઈઝી છે. બીજી રીતે જો મિત્રો, જો તમને આવડતું હોય તો અહીંયા કેટલા લખેલા છે? પંદર.
બરાબર? અહીંયા શું કીધેલું છે? માઇનસ. તો પંદરના એવા ભાગ પાડો કે એ બંને અવયવોનું માઇનસ કરીએ તો બે આવે. તો જોજો મિત્રો, પાંચ તરી પંદર, બરાબર? તો શું થશે? પાંચ ગુણ્યા ત્રણ, પાંચ તરી પંદર અને પાંચ માઇનસ ત્રણ એટલે બે. તો પંદર આવી ગયા અને બે આવી ગયા, બરાબર? તો એક અવયવ પાંચ થશે અને બીજો માઇનસ ત્રણ થશે, બરાબર? પણ આ બંનેનું વિરોધી એટલે પાંચનું કેવું? માઇનસ પાંચ અને ત્રણનું કેવું? પ્લસ ત્રણ. તો જો જવાબ આવી ગયો. આ મિત્રો એક શોર્ટ ટ્રીક છે, પણ તમને આ આવડે તો આ કરજો. ઓકે, ચલો બીજા નંબરનો આઠ નંબર શું કહેશે મિત્રો? છ એક્સનો વર્ગ માઇનસ સાત એક્સ માઇનસ ત્રણના આલ્ફા અને બીટા શૂન્ય હોય તો one upon alpha plus one upon beta બરાબર. આપણે આગળ જે દાખલા જોયા એ જ રીતે આ બંનેનું સાદુરૂપ આપી દેવાનું, one upon alpha plus one upon beta. ચલો ચોકડી ગુણાકાર, બીટા અહીંયા ગુણાઈ જશે અને આલ્ફા અહીંયા ગુણાઈ જશે. નીચે આ બંનેનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા. ચલો આલ્ફા પ્લસ બીટા શું થાય મિત્રો? માઇનસ બી ભાગ્યા એ, માઇનસ બી ભાગ્યા એ. આલ્ફા ઇન્ટુ બીટા શું થાય? સી ભાગ્યા એ, સી ભાગ્યા એ. ચલો બંનેનો એ એ જતો રહેશે, શું થશે? માઇનસ બી ભાગ્યા અહીંયા આવશે સી, બરાબર? હવે જો મિત્રો, માઇનસ બી ભાગ્યા સી, અહીંયાથી આપણે હવે એ બી અને સી જોવાનો. તો ચલો આમાંથી એ બી સી લખાવો મન. તો એ કેટલો થશે? એ બરાબર છ, બી બરાબર કેટલા થશે? માઇનસ સાત અને સી બરાબર કેટલા થશે? માઇનસ ત્રણ. તો અહીંયા મૂકી દો. ચલો માઇનસ એમના એમ, બી બી કેટલું મિત્રો? માઇનસ સાત અને સી કેટલું? માઇનસ ત્રણ, બરાબર? ચલો માઇનસ માઇનસ જતા રહ્યા તો માઇનસ સાત ભાગ્યા ત્રણ. ક્યાં છે મિત્રો માઇનસ સાત ભાગ્યા ત્રણ? આ રહ્યું, બરાબર? સી ઓપ્શન આવશે, માઇનસ સાત ભાગ્યા ત્રણ સી ઓપ્શન આવશે. એકદમ સરળ. ચલો મિત્રો અહીંયા આવી જાઓ. નવ, ત્રિઘાત બહુપદી એક્સની ત્રણ ઘાત માઇનસ એક્સનો વર્ગ માઇનસ સત્તર એક્સ માઇનસ પંદરના બબ્બે શૂન્યનો ગુણાકાર, બબ્બે શૂન્યોના ગુણાકાર. હવે બબ્બે શૂન્યોના ગુણાકાર ક્યાં છે મિત્રો? આ રહ્યા જો. તો લખી દો સૂત્ર, alpha into beta, beta into gamma plus gamma into alpha is equal to C ભાગ્યા એ, બરાબર? હવે આમાંથી એ બી સી, પણ આપણે ખાલી સી અને એની જરૂર છે. તો આપણે એ લખશું, કેટલા આવશે? એ એક અને સી કેટલા? તો એ બી સી, સી કેટલા મિત્રો? માઇનસ સત્તર. તો ચલો અહીંયા મૂકી દો, સી એટલે માઇનસ સત્તર અને એ બરાબર કેટલા? એક.
તો હવે શું થશે મિત્રો? માઇનસ સત્તર. તો ક્યાં છે માઇનસ સત્તર? આ રહ્યો બી જવાબ, બરાબર? માઇનસ સત્તર બી જવાબ આવશે. P of x is equal to છ એક્સનો વર્ગ માઇનસ તેર એક્સ પ્લસ ત્રણ એમ માઇનસ નવ ના શૂન્યો પરસ્પર વ્યસ્ત હોય તો એમ બરાબર ખાલી જગ્યા. મિત્રો, અહીંયા શું કીધેલું છે? શૂન્યો પરસ્પર વ્યસ્ત હોય તો, તો આના માટે એક શરત છે મિત્રો, બરાબર? તો આપણે પહેલા શરત જોઈ લઈએ. જો આલ્ફા તથા બીટા બંને શૂન્યો આપેલા છે, બે શૂન્યો, જો આલ્ફા તથા બીટા વિરોધી હોય તો બી બરાબર જીરો લેવાનું. અને બીજી શરત, આલ્ફા અને બીટા પરસ્પર વ્યસ્ત હોય તો સી બરાબર એ. તો આ એક એમસીક્યુ એવો છે મિત્રો કે જે તમારે આના ઉપરથી યાદ રાખવાનું છે, બરાબર? તો અહીંયા શું કીધેલું છે મિત્રો? શૂન્યો પરસ્પર વ્યસ્ત હોય, બરાબર? તો વ્યસ્ત હોય તો સી બરાબર એ થાય. ઓકે, હવે આની અંદર આપણે બહુપદીની અંદર જોઈએ તો સી કેટલા આપેલા છે? તો આ જે અચળ પદ છે મિત્રો એને સી કહેવાય, એ બી અને આખે આખું સી. તો આપણે પહેલા સી લઈ લઈએ, ત્રણ એમ માઇનસ નવ, ત્રણ એમ માઇનસ નવ is equal to એ. તો એ કેટલા આપેલા છે મિત્રો? છ. તો લખી દો છ, બરાબર? હવે સાદુરૂપ આપો, ત્રણ એમ આ માઇનસ નવ બરાબરની આ બાજુ આવશે, કેવા થઈ જશે? પ્લસ is equal to છ, પેલા નવ આ બાજુ આવશે, પ્લસ થઈ જશે. ચલો ત્રણ એમ is equal to નવ અને છ પંદર, તો એમ બરાબર પંદર ભાગ્યા ત્રણ ક્યાં જશે? નીચે. તો એમ is equal to ત્રણ પંચા પંદર, તો એમ થશે પાંચ. ક્યાં આપેલા છે મિત્રો? આ રહ્યું સી ઓપ્શન, તો એમ બરાબર પાંચ. ઓકે, એકદમ ઈઝી છે મિત્રો. જો વિરોધી હોય તો બી બરાબર જીરો લઈ લેવાનું અને વ્યસ્ત કે આપણા આ દાખલાની જેમ તો સી બરાબર એ. આ તમારે શરત યાદ રાખવાની, સી બરાબર એ. ચલો હવે અગિયારમો દાખલો, એક્સનો વર્ગ વત્તા નવ્વાણું એક્સ વત્તા એકસો સત્યાવીસ, દ્વિઘાત બહુપદી આપેલી છે. ના બંને શૂન્યોની સંજ્ઞા, મિત્રો શૂન્યોની સંજ્ઞા એટલે બંને શૂન્યો કેવા હશે? તો ધન હશે, ઋણ, સમાન કે વિરોધી, એ આપણે શોધવાનું. તો જો મિત્રો આ દાખલો આ રીતે આપણે ગણીશું. તો પહેલા એના શૂન્યો, બંનેના શૂન્યોની આપણે જે વાત કરીએ એ આપણે જોઈએ. તો અહીંયા શૂન્યો તો આપણે શોધવા જઈશું તો આ બહુપદીના શૂન્યો આપણને ઝડપથી મળશે નહીં, એટલે આપણે અલગ રીતનો ઉપયોગ કરીશું. પહેલાં શું કરવાનું મિત્રો? તમારે શૂન્યોનો સરવાળો લઈ લેવાનો.
Is equal to minus B ભાગ્યા એ is equal to અહીંયા આપણને આપેલું છે નવ્વાણું, તો શું થશે? નવ્વાણું, બરાબર. પણ માઇનસની નિશાની એટલે આપણે અહીંયા માઇનસ કરવું પડે. ચલો એ જ રીતે ગુણાકાર, તો આલ્ફા ઇન્ટુ બીટા, તો તમને ખબર છે આ ગુણાકાર છે. જો મિત્રો એક્સની આગળ હોય એ આલ્ફા પ્લસ બીટા અને આ આપણો આલ્ફા ઇન્ટુ બીટા, તો ગુણાકાર કેટલો થશે? એકસો ને સત્યાવીસ, બરાબર. હવે અહીંયા મિત્રો જુઓ, આપણે આના ઉપરથી જ આ જે જવાબ છે એ આપણે શોધવાનો છે, બરાબર. હવે અહીંયા તમે ધ્યાન આપો, આલ્ફા ઇન્ટુ બીટા બરાબર એકસો સત્યાવીસ, જવાબ કેવો છે મિત્રો? ધન. તો આવો ધન જવાબ ક્યારે આવે? જ્યારે આલ્ફા અને બીટા બંને કાં તો પ્લસ હોય કાં તો બંને માઇનસ હોય, બરાબર. જો આલ્ફા અને બીટા બંને ધન હોય તો પણ પ્લસ આવે અને બંને ઋણ હોય તો પણ પ્લસ આવે. હવે આપણે ઉપરની શરત જોઈએ, બરાબર. આલ્ફા પ્લસ બીટા જોઈએ તો alpha plus beta is equal to minus નવ્વાણું, બરાબર. અહીંયા મિત્રો આની અંદર બે જ કન્ડિશન છે, તો આ બેમાંથી એક કન્ડિશન આમાં એપ્લાય થશે. તો જો આપણે પહેલાં પ્લસ પ્લસ કરીએ તો માની લો આલ્ફા પ્લસ છે અને બીટા પણ પ્લસ, તો શું થશે મિત્રો? પ્લસ પ્લસ પ્લસ, એટલે અહીંયા તો માઇનસ આપેલા છે. તો ફરી આપણે બીજું લઈએ, માની લો કે આલ્ફા એ માઇનસ બીટા એ માઇનસ, તો સરવાળો બંનેનો થશે માઇનસ માઇનસ, પણ મોટાની નિશાની એટલે બંનેમાંથી એકની નિશાની લઈએ તો માઇનસ, એટલે આ જે છે શરત એ અહીંયા એપ્લાય થાય છે. ખ્યાલ આવ્યો? તો માઇનસ માઇનસ બંને કેવા છે? બે બે, અહીંયા બે શૂન્યો છે, કારણ કે દ્વિઘાત બહુપદી છે એટલે બે શૂન્યો, આલ્ફા અને બીટા બંને કેવા? માઇનસ. હવે માઇનસનું શું કહેવાય? ઋણ. તો જવાબ આવશે ઋણ, બરાબર. બંને ધન પણ નથી, ઋણ છે, સમાન. સમાન કોનું કહેવાય? કાં તો બે બે હોય તો એને આપણે સમાન કહીશું, બરાબર. તો અહીંયા સમાન નથી, બંને કેવા છે? ઋણ. તો આનો જવાબ આવશે સંજ્ઞા ઋણ છે. જો મિત્રો તમને આ વિડીયો ગમતા હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.